હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે ગુવાર બટાકાનું શાક બનાવીશું. તેની માટે મેં અહીંયા બટેકા અને ગુવારના કટકા કરી લીધા છે, સાથે ટમેટાના પણ કટકા કરી લીધા છે. હવે કુકરમાં આપણે બે બે ત્રણ પાવડા તેલ મૂકીશું. ગુવારને બે પાણીએ ધોઈ નાખશું, કટકાને અને બટેકાને પણ બે પાણીએ ધોઈ લઈશું. હવે આપણું તેલ આવી ગયું છે એટલે આપણે એક ચમચી રાઈ ઉમેરશું, એક ચમચી જીરું ઉમેરશું. રાઈને જીરું જો તતડવા માંડ્યું છે, હવે આપણે એક ચમચી અજમો ઉમેરશું. ગુવારના શાકમાં અજમો સારો લાગે છે અને સ્વાદમાં પણ સારું શાક બને છે, એટલે એક ચમચી અજમા નાખશું. હવે બધું તતડી ગયું છે, તમે હિંગ ખાતા હો તો હિંગ નાખજો અને તરત હિંગ નાખ્યા પછી બટેકાના પેલા ગુવારના કટકા, બટેકાના કટકા અને ટમેટાં બધું નાખવાનું. હવે આપણે એક ચમચી મીઠું નાખશું. ગેસ ધીમો કરી દઈશું. એક ચમચી મીઠું નાખશું, એક ચમચી હળદર નાખશું. હવે આપણે આ બધું મિક્સ મિશ્રણને મિક્સ કરીશું, હળદર મીઠું ને શાક હલાવીને બરાબર બધું તેલમાં સાતળી લઈશું અને તાપ ધીમો રાખશું, કારણ કે હળદરને મીઠું તળિયે ચોંટી જાય એટલે ફૂલ તાપ નહીં રાખીને ધીમો તાપ રાખશું ગેસનો. હવે આપણે થોડીક બે ચપટી ખાંડ ઉમેરશું. પછી આપણે પાછું ફરી મિક્સ કરીશું, હલાવશું. આમાં તેલ, ગુવાર અને બટેકાનું શાક છે એટલે તેલ થોડું વધારે મૂકવાનું. આમાં આપણે ટમેટાં નાખ્યા છે એટલે થોડી ખાંડ ઉમેરવી જરૂરી છે. હવે આપણે મરી પાવડર ઉમેરશું. મારો જો આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો અને વોટ્સઅપમાં મારા વિડીયા શેર કરતા રહેજો, જેથી કરીને મારી આ ચેનલ ગ્રો થાય. હવે આપણે ધાણા જીરું પાવડર ઉમેરીશું. હવે એને ફરી આપણે હલાવી લઈશું. તાપ તો ધીમો જ રાખશું અને હલાવી લઈશું. તેલમાં જે સડેલું શાક હોય એ સારું થાય છે. પંદરથી સત્તર ટકા કે વીસ ટકા તેલમાં શાક સડવા દેવાનું રહેશે અને ઘડીએ ઘડીએ થોડી વારે થોડી વારે આપણે હલાવતા રહીશું, જેથી કરીને તળી દાજી ન જાય એટલે હલાવવાનું. તેલમાં જ સડવા દેજો એટલે શાકનો સ્વાદ સારો થાય.
શાક સ્વાદિષ્ટ બને. જો આપણું શાક હવે પંદરથી વીસ ટકા ચડી ગયું છે તેલમાં, તે હલાવતા રહીશું. હવે આપણે લાલ મરચું પાવડર ઉમેરશું બે ચમચી અને ફરી આપણે પાછું હલાવી લઈશું. સરસ હલાવી લઈશું બધું. ગેસ ધીમો રાખશું જેથી કરીને તળી દાઝી ન જાય. એટલે હવે આપણે પાણી ઉમેરશું. પાણી થોડે થોડે ઉમેરતા ઉમેરતા રહેવાનું ને હલાવતા જવાનું. આપણને એમ લાગે કે હજી થોડુંક પાણી ઘટે છે તો ફરી થોડું રેડવાનું ને બટકા ડૂબે એટલું જ પાણી નાખવાનું. હજી થોડુંક ઘટે એવું લાગે છે એટલે આપણે ફરીને થોડુંક ઉમેરશું. જો બટકા ડૂબી ગયા છે એટલું પાણી આપણે રેડવું છે, તમે પણ એટલું જ રેડજો. ને હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરશું અને ચારથી પાંચ વિસલ વગાડી લઈશું અને તાપ મીડિયમ રાખશું. ચારથી પાંચ વિસલ થઈ ગઈ છે. હવે આપણે કુકરનું ઢાંકણું ખોલશું. જો શાક બરાબર બધું ચડી ગયું છે. હવે આપણે એક બાઉલમાં શાક કાઢી લઈશું. જો કેટલું સરસ અને સરસ ચડ્યું છે. શાક કાઢી લીધું. હવે આપણે બધું કાઢીને
તૈયાર કરી વાળ્યું છે. જો તમને મારો આ વિડીયામાં કાંઈ પણ શીખવા મળ્યું હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. હવે આપણે ધાણા ઉમેરી તૈયાર કરશું. મારી આ રીતથી તમારા ઘરે આ શાક બનાવીને કોમેન્ટ કરી મને જણાવજો કે તમારે શાક કેવું બન્યું છે.